જીપીએસસીની ભરતીમાં થઈ રહી છે ગેરરીતિ. સીડીપીઓ ક્લાસ 2ની પોસ્ટમાં થઈ રહી છે ગેરરીતિ. મહિલા ઉમેદવારો સાથે થઈ રહ્યો છે અન્યાય. ઇન્ટરવ્યૂ લેવામાં થઈ રહ્યો છે અન્યાય. ઇન્ટરવ્યૂ લેનાર પર ભૂતકાળમાં લાગેલા છે પેપર ફોડવાના આરોપો. વિવાદિત અધિકારી લઈ રહ્યા છે ઉમેદવારોના ઇન્ટરવ્યૂ. ભરતીમાં ભ્રષ્ટાચારની સેવાઈ રહી છે શંકા. શું મળશે ઉમેદવારોને યોગ્ય ન્યાય? ટૂંક સમયમાં જ થશે આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ, માત્ર ને માત્ર અમારી NewsChannel પર. માટે જોતા રહો અમારો વિશેષ અહેવાલ. બસ હવે બહુ થયું.